અંકલેશ્વર શહેરના જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલ અક્ષર આઇકોન એપાર્ટમેન્ટમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક સફળ દરોડા પાડીને વિદેશી દારૂના ગેરકાયદેસર વેચાણના નેટવર્કને ઝડપી પાડ્યું છે.
એસીબીના પોલીસ જવાનોની ચોક્કસ બાતમી મળી હતી કે અક્ષર આઇકોનના ઓફ બ્લોકના રૂમ નંબર 203માં રહેતા નિવૃત્ત આર્મીમેન જયકૃષ્ણા શ્યામરાજ તિવારી પોતાની આર્મી પરમિટ પર મળતા વિદેશી દારૂનો ગેરકાયદેસર સંગ્રહ કરી તેનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસે 24 ડિસેમ્બર 2025ના રોજ સાંજે પંચોની હાજરીમાં ફ્લેટ પર દરોડા પાડ્યા હતા અને પોલીસ તપાસમાં બેડરૂમમાંથી વિવિધ પ્રીમિયમ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ 84 બોટલો મળી આવી હતી. ઝડપાયેલા મુદ્દામાલમાં અમૃત અમલગામ મોલ્ટ વિસ્કી, ઇન્દ્રી single malt, Rampur Indian single malt, Pol John Black Dog, Black and White, 100 Piper, Teachers જેવી કિંમતની બ્રાન્ડનો સમાવેશ થાય છે. જપ્ત કરવામાં આવેલા કુલ જથ્થાની કિંમત રૂપિયા 3,59,890 થાય છે અને રેડ દરમિયાન આરોપી જયકૃષ્ણા તિવારી પકડાઈ ગયો હતો, જેની પાસે આટલા મોટા જથ્થા માટે કોઈ કાયદેસરની પાસ પરમિટ મળી આવી ન હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટના કલમ 65A, 65E અને 116B હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસની વધુ તપાસ ચલાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર મયુરદાન કિરણદાન ગઢવીએ વોન્ટેડ એક્સ આર્મીમેનની ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.
24/12/2025ના રોજ એલસીબીને મળેલ બાતમી આધારે અંકલેશ શહેરના બી ડિવિઝન પોસ્ટે વિસ્તારમાં એક જયકિશન શ્યામરાજ તિવારી નામના વ્યક્તિ, જે વિદેશી દારૂનો પ્રતિબંધિત જે વિદેશી દારૂ છે આની જમાખોરી કરીને આનું વેચાણ કરતા હતા, એવી બાતમી મળતા અમારી ટીમના ત્યાં રેડ કરી હતી અને 84 જેટલી વિદેશી દારૂની બોટલો, જેની આશરે કિંમત 3,60,000 જેટલી હતી, આ કબજે કરવામાં આવી હતી. હાલ આરોપી જે છે આ 4 દિવસના રિમાન્ડ પર છે.
આરોપીનો ભૂતકાળ શું હતો?
આરોપી જે છે એ આર્મ ફોર્સેસના રિટાયર્ડ પર્સન છે. અત્યારે કંઈ પ્રાઇવેટમાં નોકરી કરતા હશે.